જ્યારે અને ઈદ ઉલ ફિત્રના દિવસે આજે તમામ દેશવાસી દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમજ જે હાલની અંદર ભારત દેશની અંદર મુસ્લિમો પ્રત્યે ચાલતો એક મુદ્દો છે UCC અને વકફ બોર્ડનો. UCC બિલ ભારત દેશના મુસ્લિમોને જરૂર નથી, જબરજસ્તીથી એમને થોપવામાં આવી રહ્યું છે.
અમે આ નિયમનું સખ્ત વિરોધ કરીએ છીએ અને ગુજરાત સરકારને, UCC કમિટીને નમ્રપૂર્ણ અપીલ કરીએ છીએ કે આ કાયદાને ગુજરાતમાં લાગુ ના કરે. જે
સમગ્ર ભારત દેશના વિકાસ માટે દુઆઓ થઈ છે અને ભાઈચારા માટે દુઆઓ થઈ છે.
બંધારણ આર્ટિકલ પચીસ મુજબ અને કલમ ચુમ્માલીસ મુજબ દેશમાં રહેતા દરેક નાગરિકને પોતાના ધર્મને માનવાનું અને તેના ધર્મના ગ્રંથો મુતાબિક અનુયાયી કરવાનું સંવિધાન હક આપે છે. નવા કાયદા યુસીસીના મુજબ મુસ્લિમ સમાજના શરીયતી કાનૂનને ઠેસ પહોંચે એવા નિયમો એમાં એડ કરવામાં આવ્યા છે. અમે આ નિયમનું સખ્ત વિરોધ કરીએ છીએ અને ગુજરાત સરકારને, UCC કમિટીને નમ્રપૂર્ણ અપીલ કરીએ છીએ કે આ કાયદાને ગુજરાતમાં લાગુ ના કરે, જેથી તમામ ધર્મના લોકોને પોતાના ધર્મના ગ્રંથો અનુસાર, પોતાના ધર્મના રીતિ રિવાજો અનુસાર, પોતાના ધર્મના મૂળ પાયા અનુસાર પોતાનું જીવન ગુજારવા માટે સ્વાતંત્રતા મળી રહે અને એ દરેક ધર્મને માનવાની સ્વાતંત્રતા એ જ ભારત દેશનું સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ ઉદાહરણ વિશ્વમાં છે. એ ઉદાહરણને ઠેસ ના પહોંચે એના માટે અમે ગુજરાત સરકારને અને UCC કમિટીને અપીલ કરીએ છીએ કે આ UCC નામના કાયદાને નિસ્તો નાબૂદ કરે અને એને ગુજરાતમાં અમલ ના કરે.
મુસ્લિમ સમાજની ચૌદસો છેતાલીસમી હિજરી અને બે હજાર પચીસના રમજાન માસની અંદર સમગ્ર દેશની અંદર કોમી એકતા અને સમગ્ર દેશના વિકાસના હિત માટે જે રમજાન મહિનાના પવિત્ર માસની અંદર જે દુઆઓ કરવામાં આવી, ત્યારબાદ આજે ઈદ ઉલ ફિત્રના તહેવાર દ્વારા સમગ્ર દેશની અંદર કોમી એકતા જળવાઈ રહે તેની માટે ઈદ ઉલ ફિત્રની ઉજવણી સારી રીતે કરવામાં આવી, શાંતિપૂર્ણ રીતે કરવામાં આવી. જ્યારે અને ઈદ ઉલ ફિત્રના દિવસે આજે તમામ દેશવાસી દેશવાસીઓને ઈદ ઉલ ફિત્રની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમજ જે હાલની અંદર ભારત દેશની અંદર મુસ્લિમો પ્રત્યે ચાલતો એક મુદ્દો છે UCC અને વકફ બોર્ડનો. UCC બિલ ભારત દેશના મુસ્લિમોને જરૂર નથી, જબરજસ્તીથી એમને થોપવામાં આવી રહ્યું છે. શરીયત અને કુરાનને જે દબાવીને જે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે અમારે UCC બિલની કોઈ જ જરૂર નથી. અમને જબરજસ્તી અમારી ઉપર આ બિલ ના થોપશો. વકફ બિલ જે લાગુ લાવવા માટે લાગુ કરવા માટે જઈ રહ્યા છે, વકફ બિલની બી અમારે જરૂર નથી. અમે આજે સમગ્ર દેશના મુસ્લિમો તેમજ બોડેલીના શહેરના મુસ્લિમો હાથ પર અમે કાળી પટ્ટી બાંધીને અમે જે વિરોધ અમારો દર્શાવ્યો છે એ શાંતિપૂર્ણ રીતે વિરોધ દર્શાવ્યો છે અને સરકારને અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે અમારે UCC બિલની કોઈ જરૂર નથી, અમારે વકફ બિલની પણ કોઈ જરૂર નથી. અમારી ઉપર જબરજસ્તી આ નિયમ થોપીને મુસ્લિમોને જે સાંત્વનાને, મુસ્લિમોને જે શાંતિપ્રિય મુસ્લિમોને જે એમના હક અધિકારો છીનવામાં આવી રહ્યા છે, એ હક અધિકારો છીનવામાં ના આવે એવી અમારી સરકારને અપીલ છે. અને આજે દેશ, સમગ્ર દેશની અંદર ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે ફરી એકવાર સૌ કોઈને શુભકામનાઓ પાઠવીએ છીએ.